આરોપીને પગમાં ગોળી વાગતા ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
કે Surendranagar ની અંદર PSI નું આરોપી પર છ રાઉન્ડ ફાયરિંગ. રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીનો પોલીસ પર છરી વડે હુમલો અને સ્વ બચાવમાં PSI આરોપીના પગમાં મારી ગોળી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ Surendranagar થી સામે આવી રહ્યા છે કે Surendranagar ની અંદર PSI નું આરોપી પર છ રાઉન્ડ ફાયરિંગ. દેવરાજ બોરાણા નામના આરોપી પર પોલીસે કર્યું ફાયરિંગ. મારામારીના કેસમાં દેવરાજ બોરાણા સામે થઈ હતી ફરિયાદ. રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીનો પોલીસ પર છરી વડે હુમલો અને સ્વ બચાવમાં PSI આરોપીના પગમાં મારી ગોળી. PSI વી.એમ કોડિયાતરે કર્યા એક બાદ એક છ રાઉન્ડ ફાયરિંગ. હુમલામાં એક પોલીસ કર્મી ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્ત આરોપી અને પોલીસ કર્મીને તાત્કાલિક હોસ્પિટલે ખસેડવામાં આવ્યા. લીંબડી તાલુકાના સિયાણી ગામની જે ઘટના, આ ઘટનાની અંદર એક પોલીસ કર્મી છે તે પણ ઇજાગ્રસ્ત થયા છે, જે PSI દ્વારા ત્યાં તેમને રિકન્સ્ટ્રક્શન માટે આરોપીને લઈ જવામાં આવ્યા હતા. આરોપીએ પોલીસ પર છરી વડે હુમલો કરતા એ PSI આરોપી પર છ રાઉન્ડ ફાયરિંગ કર્યા. પગમાં ગોળી વાગતા તાત્કાલિક તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અને વધારે માહિતી માટે એ Surendranagar થી સાજિલ જોડાયેલા છે. સાજિલ, જે રીતના પોલીસ એક બાદ એક આરોપીઓ ઉપર ફાયરિંગ કરી રહી છે, Surendranagar ની આ ઘટના શું ઘટના હતી ને કેમ ફાયરિંગ કરવામાં આવ્યું?
જી કુણાલ, જો વાત કરવામાં આવે તો લીંબડી તાલુકાના સિયાણી ગામે આરોપીએ રિકન્સ્ટ્રક્શન દરમિયાન છરી વડે હુમલો કરતા ચકચાર જવા પામી છે. મારામારી ગુનામાં આરોપી દેવરાજ બોરાણા દ્વારા પોલીસ પર છરી વડે હુમલો કરતા પોલીસ કર્મચારીને ઈજાઓ પહોંચી હતી. PSI વી.એમ કોરડિયા દ્વારા પણ સ્વ બચાવમાં આરોપી પર છ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. આરોપીને પગમાં ગોળી વાગતા ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
હમ
આરોપી પોલીસ ઉપર છરી વડે હુમલો કરતા પોલીસ ઈજાગ્રસ્ત થઈ છે અને આરોપીને જો વધુ ઈજાઓ થતા Surendranagar ના સિવિક શિવસા મેડિકલ હોલ ખાતે ખસેડવામાં આવ્યો છે. જી કુણાલ.
હમ આ મામલે પોલીસ અત્યારે ઘટના સ્થળે તપાસ કરી રહી છે અને સાથે જે રીતના એક પોલીસ કર્મી ઇજાગ્રસ્ત થયા છે તેમને પણ કઈ જગ્યાએ અત્યારે રાખવામાં આવ્યા છે?
જી કુણાલ, જો વાત કરવામાં આવે તો પોલીસને ઈજાઓ થતા તેને તેઓને લીંબડીના સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
હમ અને જે આરોપી હતા એને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યા, એ ઘટના સ્થળ ઉપર જ પોલીસે ફાયરિંગ કર્યું કે કોઈ બીજી જગ્યાએ તેમને આ છરી વડે હુમલો આરોપીએ કર્યા બાદ ફાયરિંગ કર્યું?
જી કુણાલ. ને જી કુણાલ, જો વાત કરવામાં આવે તો લીંબડી તાલુકાના સિયાણી ગામે રિકન્સ્ટ્રક્શન દરમિયાન જ આ હુમલો કરવામાં આવ્યો છે.
હમ હા, અને આ સિવાય કોઈ એમના નજીકના કોઈ વ્યક્તિઓ કે કોઈ અત્યારે હોસ્પિટલે પહોંચ્યા છે કે કેમ?
ના, તેઓને હોસ્પિટલ ખાતે લીંબડીથી Surendranagar ખાતે લાવવામાં આવી રહ્યો છે.
જી જી બિલકુલ, આભાર માહિતી માટે. તો જે રીતના એ આરોપી પર પોલીસે છ રાઉન્ડ ફાયરિંગ કર્યા છે, PSI વી.એમ કોડિયાતરે આરોપીને જ્યારે રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગયા હતા ત્યારે આરોપીએ પોલીસ ઉપર છરી વડે હુમલો કરતા એ પોલીસે સ્વ બચાવમાં આરોપીના પગમાં ફાયરિંગ કર્યું છે. આ ઘટનાથી ઇજાગ્રસ્ત પોલીસકર્મી અને આરોપીને બંનેને પેલા સિવિલ હોસ્પિટલ લીંબડી ખાતે લઈ જવામાં આવ્યા હતા. તબિયત વધારે નાજુક હોવાથી તાત્કાલિક તેમને Surendranagar ખાતે રિફર કરવામાં આવ્યા છે. અત્યાર સુધીની વાત કરવામાં આવે તો છેલ્લા ચાર મહિનામાં ગુજરાત પોલીસે આરોપીઓ ઉપર આઠ વખત ફાયરિંગ કર્યું છે. એ પછી રાજકોટના જસદણ પાસે આવેલી એ નાબાલિગ બાળકી ઉપર દુષ્કર્મ કરનાર આરોપીની વાત હોય કે પછી ગાંધીનગર અને અમદાવાદ વચ્ચે અડાજણ કેનાલ પાસે બે એક વ્યક્તિ ઉપર જે ત્યાં તેમને હુમલો કર્યો હતો છરી વડે અને ત્યારબાદ પોલીસ તેમને જ્યારે રિકન્સ્ટ્રક્શનમાં લઈ ગઈ ત્યારે તેમને પણ હુમલો કરતા ત્યારે પણ પોલીસે ફાયરિંગ કર્યું હતું. ત્યારબાદ સુરતની એક ઘટના કે સુરતના લાંબા સમય થયા એ ગુંડા તત્વો અને ત્યાં આતંક મચાવનાર આરોપીને જ્યારે રિકન્સ્ટ્રક્શનમાં લઈ જવામાં આવ્યો ત્યારે તેમની ઉપર પણ પોલીસે ફાયરિંગ કર્યું. ત્યારબાદ એ ગાંધીનગરની ઘટના કે ગાંધીનગરમાં નાબાલિગ બાળકી ઉપર દુષ્કર્મ આચરનાર એ બિહારી ઉપર પણ એ ગાંધીનગર પોલીસના જાબાજ મહિલા એ પીઆઈએ તેમની ઉપર ફાયરિંગ કર્યું હતું. અને ત્યારબાદ હવે ફરીથી Surendranagar ની ઘટના કે Surendranagar ના સિયાણી ગામે જ્યારે પોલીસ અધિકારીઓ રિકન્સ્ટ્રક્શન માટે આરોપીને લઈ ગયા ત્યારે આરોપીએ છરી વડે હુમલો કરતા ત્યાં પણ પોલીસે છ રાઉન્ડ ફાયરિંગ કર્યા છે. આ ઘટનામાં હજુ એ એક પોલીસ કર્મી જે ઇજાગ્રસ્ત છે તેમને હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યા છે અને જે આરોપીએ આ પોલીસ ઉપર હુમલો કર્યો હતો તેમને પણ અત્યારે તાત્કાલિક Surendranagar ખાતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ મામલે પોલીસ અધિકારીઓ શું ખુલાસો કરે છે, શું પ્રતિક્રિયા આપે છે એ પણ જોવાનું રહેશે. પણ ગુજરાત પોલીસે હવે સખ્ત સંદેશ આપ્યો છે કે ગુજરાતની અંદર કોઈ પણ આવારા કે લુખા તત્વો એ બેફામ થશે તો તેમનો અંજામ એ ગોળીઓથી જ આવશે અને કાયદો એ માત્ર કાગળ પર નહીં પણ હવે ગુજરાત પોલીસ એ રસ્તા ઉપર પણ આવા આરોપીઓની શાન ઠેકાણે લાવશે એવું જ્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોલીસને ટકોર કરતા કહ્યું હતું કે આરોપીઓ કે ગુંડા તત્વો હોય તેમના પગ ધ્રુજી જાય તેવી કાર્યવાહી એ પોલીસ વિભાગ કરે અને તેના જ ભાગરૂપે છેલ્લા ચાર મહિનામાં ગુજરાત પોલીસે અલગ અલગ આઠ ઘટનાઓમાં આવા આવારા અને લુખ્ખા તત્વો ઉપર જે ફાયરિંગ કર્યું છે અને ફાયરિંગ બાદ પણ જો ગુજરાતમાં આવી ઘટનાઓ હજી બનશે તો પોલીસ તેનો અંજામ આ જ રીતના ફાયરિંગ કરીને આપશે. પણ જોવાનું રહેશે કે હવે Surendranagar Police આ મામલે શું ખુલાસો કરે છે.